આહા, અદ્ભુત અને અદ્વિતીય આ સ્વરૂપ સિદ્ધેશ્વર મહાદેવ જે જુનાગઢમાં બિરાજે છે. આવું સ્વરૂપ, આવી મૂર્તિ આ બ્રહ્માંડમાં ક્યાંય જોવા નથી મળતી એવું આ સ્વરૂપ છે. ભગવાન શ્રી સ્વામિનારાયણના નીલકંઠવર્ણી વેશે વન વિચરણ દરમિયાન ભૂતપુરીમાં શિવ પાર્વતીએ કાપડી વેશે આવીને સાતવો જમાડ્યો હતો. તેના ફળ સ્વરૂપે શ્રીજી મહારાજે સુંદર આકૃતિવાળા ચમત્કારી સિદ્ધેશ્વર મહાદેવની પાર્વતી દેવી સાથે સંવંત 1884ના વૈશાખ વદ બીજ તારીખ 1/5/1828 ગુરુવારના રોજ જુનાગઢ મંદિરમાં મધ્ય દેરાથી જમણી બાજુના દેરામાં પ્રતિષ્ઠા કરી. આટલું જ નહીં, પરંતુ વૈષ્ણવ પરંપરા અનુસાર મહાદેવજીની પૂજન અર્ચનની પરંપરા સ્થાપી. ભારતભરમાં જેમ દ્વાદશ જ્યોતિર્લિંગમાં સોમનાથનું જ્યોતિર્લિંગ સર્વપ્રથમ ગણાય છે, તેમ મૂર્તિમાન શિવજીનું સ્થાપન, પૂજન તથા સેવા રીતિ સૌપ્રથમ ભગવાન શ્રી સ્વામિનારાયણે જુનાગઢ મંદિરથી પ્રવર્તાવી છે. અને તે પ્રતિષ્ઠા કરી આશીષદાન આપતા કહ્યું હતું કે જે જે ભક્તો આ સિદ્ધેશ્વર મહાદેવનું ભાવથી પૂજન, અર્ચન અને દર્શન કરશે તેના સર્વ મનોરથ પૂર્ણ થશે. તે તો મૃત્યુંજય છે. તેથી ભક્તો ઉપર દયા કરી તેના રોગ, અકાળ મૃત્યુ ટાળી નાખશે. અને આજના દિવસે પણ આ સિદ્ધેશ્વર મહાદેવ દાદા બધાને દર્શન આપે છે અને ભક્તોના ભાવ પૂર્ણ કરે છે. અત્યારના સમયમાં પણ સિદ્ધેશ્વર મહાદેવજી અનેક ભક્તોના સંકટ દૂર કરે છે અને તેમને દર્શન પણ આપે છે. અનેક એવા પરચા આજના સમયે પણ આપ્યા છે, એવા અનેક દાખલાઓ છે. વેદોમાં પણ કહ્યું છે કે ભગવાન શંકર અને ભગવાન શ્રી વિષ્ણુનું બ્રહ્મરૂપે કરીને એકાત્મપણાનું પ્રતિપાદન કર્યું છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે પણ શિક્ષાપત્રીમાં લખ્યું છે, નારાયણ અને શિવજી એ બેનું એકાત્મપણું જ જાણવું, કેમ જે વેદને વિશે એ બેયનું બ્રહ્મરૂપે કરીને પ્રતિપાદન કર્યું છે. સાકારનું પ્રતિપાદન કરનારા એવા ભગવાન શ્રી સ્વામિનારાયણે સિદ્ધેશ્વર મહાદેવનું સાકાર સ્વરૂપ જૂનાગઢમાં પધરાવીને મહાદેવનું સ્થાન ખૂબ જ ઊંચું કર્યું છે. અનેક લોકોના કષ્ટને કાપ્યા છે. એવા સિદ્ધેશ્વર મહાદેવના દર્શન જીવનમાં એકવાર જરૂર બધાએ કરવું જોઈએ. જય શ્રી સ્વામિનારાયણ.